KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કલ્ટિવેટર, ટૂંકમાં મિત્રો મિની પાવર ટીલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે કલ્ટિવેટર જોઈ રહ્યા છો મિની પાવર ટીલર, આ પાવર ટીલર માયાભાઈને વેચવાનું છે. હવે કલ્ટિવેટરની તમને વાત કરું ને તો મિત્રો માત્ર ને માત્ર ચાર મહિના હાકેલું આ કલ્ટિવેટર તમને જોવા મળશે અને કલ્ટિવેટરમાં તમને ડીશ બ્રેક જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં અને ટોટલ જવાબદારી જે તે વેચનાર માલિકની ટોટલ જવાબદારી છે. કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું તમને કલ્ટિવેટર જોવા મળશે. માત્ર ચાર મહિના વાપરેલું આ કલ્ટિવેટર અને એકદમ રિઝનેબલ કિંમતમાં વેચી દેવાનું છે. જે કોઈ ખેડૂતભાઈને આ કલ્ટિવેટર લેવાની ઈચ્છા હોય ને તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ આવવું. કોઈ પણ વસ્તુ, સાધન, ટ્રેક્ટર, કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલાં એકવાર રૂબરૂ સ્થળ ઉપર ચકાસણી કર્યા બાદ પછી જ તમારે કોઈ પણ વાહન કે પશુનો સોદો કરવાનો. હવે આ કલ્ટિવેટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો માત્ર પચાસ હજાર રૂપિયા આ કલ્ટિવેટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કલ્ટિવેટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો રામપરા, એટલે કે તમને આ કલ્ટિવેટર રામપરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર માયાભાઈના મોબાઈલ નંબર આપેલા છે, કોલ કરી આ કલ્ટિવેટર તમે લઈ શકો છો.